નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની મનપસંદ YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય સમાજની જે પ્રશ્ન બેંક છે તારીખ 20/1/2024ના રોજ લેવાવાની, તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? જવાબ આવશે બી, સારનાથમાં. બીજું છે, ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? સી, સરપંચ. ત્રીજું છે, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું કેટલી વખત ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે? સી, 2 વખત. ચોથું છે, ગ્રામ સભાના અધ્યક્ષ કોણ હોય છે? ડી, સરપંચ. પાંચમું, તાલુકા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? સી, 32. પ્રશ્ન 2, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, પર્વતો સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવે છે. બીજું, ભારતનો હિમાલય ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે? ગેડ. ત્રીજું, યુરોપનો આલ્પ્સ ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે? ગેડ. ચોથું, રોકી પર્વત ખાલી જગ્યા અમેરિકામાં આવેલો છે? ઉત્તર. પાંચમું, એન્ડીઝ પર્વત ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે? ગેડ. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, બુદ્ધ અને જૈન બંને ધર્મે લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. ખરું. બીજું, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. ખોટું. ત્રીજું, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ખોટું. ચોથું, કપિલવસ્તુના ક્ષત્રિયો લિચ્છવી જાતિના હતા. ખોટું. પાંચમું, બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. ખરું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, મામલતદાર કઈ કક્ષાના વહીવટી અધિકારી છે? મામલતદાર તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. બીજું, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. ત્રીજું, મહાનગરપાલિકામાં કેટલા ટકા મહિલા અનામત સભ્યો હોય છે? મહાનગરપાલિકામાં 50% મહિલા અનામત સભ્યો હોય છે. ચોથું, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કોને કહે છે? સ્થાનિક સ્વરાજ્યનો વહીવટ કરતી સંસ્થાઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહે છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ 20/1/2024ના રોજ લેવાયેલ ધોરણ 6ની સમાજ વિષય અને અંગ્રેજી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ વોટ્સએપ પર મેળવવા માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પીડીએફ મેળવી શકશો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ગ્રામ પંચાયતની રચના કેવી રીતે થાય છે? તો તમને જવાબ અહીં આપેલો છે, તમે જવાબ જોઈ શકો છો. ત્યારબાદ બીજું, સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા કારણોસર થયું? તો એનો પણ જવાબ તમને અહીં આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.